ભરૂચ શહેરમાં ગતરોજ રાત્રિના અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ વાવાઝોડા અને ગાજવીજ બાદ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરમાં આવેલા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા શહેરમાં અંધારપટ છવાઈ ગયો હતો. ત્યારે ભરૂચના બાયપાસ ચોકડી પર આવેલી હાફેઝ હાર્ડવેરની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ સ્થાનિકોએ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરોને કરતા તેઓ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવીને ચારે બાજુ અંધારપટ હોવા છતાંય ભારે જહેમત બાદ આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
જી.
આજ રોજ ભરૂચ શહેર ખાતે દહેજ બાયપાસ ખાતે હાફિઝ હાર્ડવેરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. 12 વાગ્યાની આસપાસનો બનાવ હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક વોટર બાઉઝર ટીમ સહિત તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગની પરિસ્થિતિને કાબૂમાં કરેલ છે. અત્રે જોતા કોઈ ઈજાનો કે કોઈ જાનહાનિનો કોઈ અહેવાલ નથી.